શિવ ભક્તો, આ સંસારમાં, આ કળિયુગમાં, આ જીવનમાં સૌથી મોટું પાપ કયું, મહાપાપ કોને કહેવાય? કોઈ આપણને આવો પ્રશ્ન પૂછે તો તરત જ આપણે વિચારમાં પડી જઈએ કે ભાઈ આ મહાપાપ કોને કહેવાય, મોટું પાપ કયું? આવો આપણને પ્રશ્ન સતાવે છે, તરત જવાબ નથી મળતો. જેવી રીતે આ મહાપાપ છે ને તેની સજા પણ મહાકાય છે. તેની સજા આ પ્રમાણે છે કે જ્યાં સુધી કોઈ પણ જીવ આવું પાપ કરે, મહાપાપ કરે, તો તેની સજા ખૂબ આકરી છે. જ્યાં સુધી આ બ્રહ્માંડમાં સૂર્ય અને ચંદ્ર વિદ્યમાન રહે, સૂર્ય અને ચંદ્ર આ બ્રહ્માંડમાં વિદ્યમાન રહે ત્યાં સુધી પાપ કરનાર જીવ નરકમાં પડ્યો રહે છે. તમે વિચાર કરો, સૂર્ય અને ચંદ્ર તેનો નાશ જ નથી. એટલે એમ જ સમજી લેવાનું કે ભવો ભવ નહીં, પણ એમ કહેવાય કે આજીવન યુગો યુગો સુધી તે જીવ નરકમાં પડ્યો રહેવાનો છે. તમે વિચાર કરો કે આ વળી કયું મહાપાપ છે? શિવ ભક્તો, આ મહાપાપ છે ને તે shiv નિંદા છે. શિવ મહાપુરાણમાં સુંદર તેનો ઉલ્લેખ છે કે કોઈ માનવ, કોઈ પણ જીવ હોય, જગતનો, સૃષ્ટિનો કોઈ પણ જીવ હોય, જો તે shiv નિંદા કરે છે ને તો જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર વિદ્યમાન રહે છે ને ત્યાં સુધી તે નરકમાં પડ્યો રહે છે. વિચાર કરો કેવડી મોટી સજા મળે છે. એટલે ક્યારેય shiv નિંદા કરવી નહીં. અને બીજું એમ પણ કહ્યું છે કે shiv નિંદા કદી સાંભળવી નહીં. કોઈ જીવ હોય તે shiv નિંદા કરતો હોય અને આપણે હસતા હસતા તે સાંભળી લઈએ, દાંત કાઢતા કાઢતા આપણે સાંભળી લઈએ, આપણું લોહી ઉકળે નહીં, તો આપણે પણ તે પાપના ભાગીદાર બની જઈએ છીએ. એટલે ક્યારે પણ shiv નિંદા કરવી તો નહીં, પણ shiv નિંદા સાંભળવી પણ નહીં. શિવ ભક્તો, આપણો એમ કહેવાય કે આ જીવ છે ને સદાય નરકમાં જતો રહે છે. એટલે ક્યારે પણ shiv નિંદા કરવી નહીં, કારણ કે ભગવાન shiv છે ને તે આ બ્રહ્માંડના અધિપતિ છે. એક ખંડ નહીં, નવ ખંડ ધરતીના માલિક છે, પૂરી સૃષ્ટિના સર્જનહાર છે, પાલનહાર છે. અને એમ કહેવાય કે પોતે મહેશ બની અને સર્વ જીવને પાછા પણ ખેંચી લે છે. અત્ર તત્ર અને સર્વસ્ત્ર ભગવાન shiv છે. અને જ્યારે કોઈ જીવ ભગવાન શિવની નિંદા કરે છે ને તે 100% નરકગામી બને છે. એટલે ક્યારેય પણ શિવજીની નિંદા કરવી નહીં, કારણ કે shiv છે ને તે જગતના પિતા છે, જગતના બાપ છે. એટલે ક્યારેય પણ shiv નિંદા કરવી નહીં. અને કોઈ shiv નિંદા કરતો હોય તો તેનો એમ કહેવાય કે આમ લોહી ઉકળી અને તેને સજા દેવી જોઈએ, આપણે તેનો વિરોધ કરવો જોઈએ. એટલું તો આપણામાં હોવું જ જોઈએ. ભગવાન shiv પ્રત્યે, ભગવાન પિનાક પાણી પ્રત્યે એટલી તો ભાવ હોવો જ જોઈએ કે આપણે કદી તેની નિંદા પણ સાંભળવી નહીં. શિવ મહાપુરાણમાં સુંદર ઉલ્લેખ છે કે કોઈ માનવ, કોઈ જીવ shiv નિંદા કરે છે અથવા shiv નિંદા સાંભળે છે, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર આ બ્રહ્માંડમાં એમ કહેવાય કે રહે ત્યાં સુધી તે જીવ નરકમાં તેનો વાસ થાય છે. એટલે ક્યારેય shiv નિંદા કરવી પણ નહીં અને shiv નિંદા સાંભળવી પણ નહીં. બધા shiv ભક્તોને સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા shiv ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.